નમસ્તે મિત્રો સ્વાગત છે આજના તાજા સમાચારોમાં તો મિત્રો આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલા આપણે જણાવી દઈએ કે વિડિયોને અંત સુધી જોજો જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય અને મિત્રો ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરી દેજો તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે મિત્રો અમિત શાહની મોટી ટિપ્પણી આવી છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મિત્રો રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું અમિત શાહે મિત્રો કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવી અને પાંત્રીસ એ હટાવવાનો વાયદો પણ મોદી સરકારે પૂરો કર્યો છે સાથે જ આતંકવાદનો નાશ પણ કર્યો છે અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવવાનું પણ વચન આપ્યું હતું તે પણ મિત્રો બની ગયું છે અને તેની પણ બાવીસ જાન્યુઆરીએ મિત્રો લોકાર્પણ પણ તેનું થઈ ચૂક્યું છે તો મિત્રો આ નરેન્દ્ર મોદીની સરકાર છે જે બોલે છે તે કરીને બતાવે છે તેવું મિત્રો અમિત શાહનું અહીંયા કહેવું છે અને તેમણે એવી ટિપ્પણી આપી છે પરંતુ મિત્રો બીજી તરફ જોઈએ તો નરેન્દ્ર મોદીની સરકારે પહેલાં એવી પણ વચન આપ્યું હતું કે તે ખેડૂતોની આવક ડબલ કરી દેશે અને ખેડૂતો માટે કંઈક કરશે પરંતુ મિત્રો કેટલાક ખેડૂતોનું એવું કહેવું છે કે તેમની આવક બમણી તો નથી થઈ પરંતુ મિત્રો અડધી જરૂર થઈ ચૂકી છે મિત્રો આ મુદ્દે ખેડૂતો શું કહેવા માગે છે નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માર્કેટ યાર્ડ ખુલતા જ ખેડૂતોને મોટી રાહત હવે મળી છે મિત્રો જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં માર્ચ એન્ડિંગને પગલે છેલ્લા દસેક દિવસની રજા હતી બાકી દરેક મિત્રો સૌરાષ્ટ્રના ઘણા ખરા માર્કેટયાર્ડોની અંદર મિત્રો દસ દિવસની રજા હતી હોળી ધૂળેટી બાદ મિત્રો અત્યારે માર્કેટયાર્ડો ખુલ્યા છે ત્યારે હવે મિત્રો ફરી એકવાર હરાજીનો પ્રારંભ થયો છે અને ખેડૂતોની લાંબી લાઈનો મિત્રો લગાવી હતી ગઈકાલે સૌથી વધારે મિત્રો ઘઉંની આવક નોંધાઈ હતી અને ચુમ્બોતેર ખેડૂતો ઘઉં લઈને વેચવા માટે અહીંયા આવ્યા

તેમજ મિત્રો અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સરકાર જે સહાય આપે છે તે તો ફક્ત અને ફક્ત ખેતરની સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી મિત્રો પરિસ્થિતિ અહીંયા જોવા મળી છે એટલે કે મિત્રો બાગાયતી ખેતી કરતાં ખેડૂતોનું અહીં કહેવું છે કે સરકાર જે નાની એને સહાય આપે છે તે સહાય ખૂબ જ ઓછી કહેવાય કારણ કે બાગાયતી ખેતીની અંદર ખૂબ જ ખર્ચો થાય છે સાથે જ ખૂબ જ મહેનત પણ લાગે છે ખેડૂતોની તો સરકાર જે સહાય આપે છે તે માત્ર મિત્રો ખેડૂતોને ખેતરની સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે આવું મિત્રો બાગાયતી ખેતી કરતા ખેડૂતોનું કહેવું છે તો મિત્રો સરકાર સરકાર તરફથી વધારે સહાય આપવાની મિત્રો ખેડૂતોએ માંગ કરી છે તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ઉનાળો આવતા જ રોગચાળામાં વધારો થયો છે મિત્રો અત્યારે શહેરમાં ગરમીમાં વધારા સાથે જ પાણીજન્ય રોગચાળો વકર્યો છે ત્યારે વાયરલ ફીવર ટાઈફોઈડ ઝાડા ઉલટી સહિતના કેસોમાં અત્યારે વધારો થયો છે શહેરની સોલા સિવિલ હોસ્પિટલમાં મિત્રો અત્યારે એક અઠવાડિયા દરમિયાન ઓપીડીમાં સાત હજાર ચારસો ને ઓગણીસ જેટલા કેસો નોંધાયા છે જેમાંથી આઠસો અગિયાર દર્દીઓને વિવિધ કારણોસર વધુ સારવાર અર્થે દાખલ કરવાની પણ ફરજ પડી છે તો મિત્રો અત્યારે ઉનાળો શરૂ થયો હોવાથી ઘણા ખરા લોકોને મિત્રો વાયરલ ફીવર અથવા તો તો મિત્રો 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 શરદી તાવ જેવા જેવા રોગો રોગો થતા થતા હોય હોય છે છે વગર કારણોસર બપોરે તડકાની અંદર જવું આપણે ટાળવું જોઈએ જેથી કરીને આવા રોગોથી આપણે બચી શકીએ તો ત્યાર પછી ના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયાની લોન મળશે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને મિત્રો બેંકમાંથી લોન લેવી પડે છે જેની પ્રક્રિયા ખૂબ જ લાંબી અને જટિલ હોય છે આ પ્રક્રિયામાં મિત્રો અનેક પ્રકારના દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહેશે જે મિત્રો સામાન્ય વર્ગ માટે ઘણી મુશ્કેલ બનતી હોય છે તો મિત્રો આવી પરિસ્થિતિમાં સરકારે મિત્રો વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે તો મિત્રો આ પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત લાભાર્થીને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે અને આ યોજનાનો લાભ મિત્રો કોણ કોણ લઈ શકે છે અને અરજદારે કરવાની રહેતી પ્રક્રિયા વિશે અમે તમને જણાવીશું મિત્રો આવનારા વિડીયોની અંદર અમે તમને સંપૂર્ણ માહિતી જણાવીશું કે આ ખેડૂત

યોજનાની અંદર તારીખ લંબાવવામાં આવી છે ખાસ મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે નાણાં મંત્રાલય મિત્રો ટ્વિટર પર આ માહિતી આપી હતી કે જો કોઈ શહેરી વિક્રેતા મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે એટલે કે મિત્રો કરિયાણાની દુકાન અથવા તો ફળ ફળાદી ઇત્યાદિની જો તે દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોનની પચાસ હજાર રકમ આપવામાં આવે છે જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની રકમ મળશે જેનાથી મિત્રો આ યોજનાની અંદર પૈસા એટલા માટે આપવામાં આવે છે જેથી કરીને એક સામાન્ય માણસ જે છે તે વ્યવસાય શરૂ કરી શકે જેવી કે ફળની અને કરિયાણા ઇત્યાદિની દુકાન શરૂ કરવા માંગતા હોય તો તેમને આ યોજના અંતર્ગત લોન આપવામાં આવે છે ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માત્ર ચારસો ને છત્રીસ રૂપિયામાં કરો આ બે લાભ બે લાખ રૂપિયાનો લાભ મેળવી શકો છો મિત્રો એમ જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને દર વર્ષે માત્ર ચારસો છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે પહેલા મિત્રો એક વર્ષમાં આ યોજનાની અંદર ત્રણસો ત્રીસ રૂપિયા ભરવા પડતા હતા હવે મિત્રો તેમાં વધારો થયો છે અને ચારસો રૂપિયા ભરવા પડે છે પ્રીમિયમની ચૂકવવાની તારીખ મિત્રો એક જૂનથી ત્રીસના વચ્ચે કરવામાં આવશે એટલે કે મિત્રો પ્રીમિયમ તમારે ચૂકવવું હોય તો આ તારીખ વચ્ચે તમે ચૂકવી શકો છો માત્ર ચારસો છત્રીસ રૂપિયાનું પ્રીમિયમ ભરીને તમને બે લાખ રૂપિયાનો લાભ મિત્રો મળે છે આ યોજના હેઠળ મિત્રો અઢારથી લઈને પચાસ વર્ષના વ્યક્તિઓ લાભ લઈ શકે છે જો મિત્રો આ વીમા કવરેજ દરમિયાન વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારોને મિત્રો બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કેજરીવાલની જેલમાંથી મોટી ગેરંટી મિત્રો ઇન્ડિયા ગઠબંધનની મહારેલીમાં કેજરીવાલની પત્ની સુનિતાએ સુનિતા કેજરીવાલની છ મોટી ગેરંટી જાહેર કરી છે એટલે કે મિત્રો અરવિંદ કેજરીવાલની ગેરંટી જે છે તે તેમની પત્નીએ બહારથી જાહેર કરી છે કારણ કે અરવિંદ કેજરીવાલ અત્યારે જેલમાં છે જે મિત્રો કેજરીવાલે જેલમાં નક્કી કરી છે આ ગેરંટીઓ તેમની પત્નીએ જણાવી છે તે ગેરંટીઓ મિત્રો આ મુજબ છે તેમાંથી પહેલી ગેરંટી એ છે કે મિત્રો સમગ્ર દેશમાં ચોવીસ કલાક વીજળી પૂરી પડી રહેશે એટલે કે મિત્રો સમગ્ર દેશમાં જ્યાં વીજળી નથી પહોંચતી ત્યાં પણ ચોવીસ કલાક રાત દિવસ વીજળી આપવામાં આવશે એમની બીજી ગેરંટી એ છે કે સમગ્ર દેશમાં ગરીબ મફતમાં વીજળી આપવામાં આવશે એટલે કે તમારે લાઇટ બિલ મફત આવશે વીજળી મફત આવશે લાઈટ બિલ નહીં ભરવા પડે ત્રીજી ગેરંટી એ છે કે દરેક ગામ વિસ્તારમાં ઉત્તમ સરકારી શાળાઓ બનાવવામાં આવશે જેથી કરીને દરેક ગરીબમાં ગરીબ વ્યક્તિનો દીકરો પણ મિત્રો મફતમાં ભણી શકે અને શિક્ષણ મેળવી શકે ચોથી ગેરંટી એ છે કે મિત્રો ભારતના લોકો માટે સારવારની વ્યવસ્થા કરવામાં આવશે એટલે કે આરોગ્યને મહંત મહાનતા આપવામાં આવશે જેથી કરીને જેની પાસે પૈસા નથી તે પણ સારું આરોગ્ય કેળવી શકે અને સારવાર મફતમાં લઈ શકે ખેડૂતોને મિત્રો સ્વામિનાથન કમિશન હેઠળ અનાજના ભાવ પણ

કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે ક્ષત્રિય સમાજ દ્વારા મિત્રો રૂપાલાની ટિકિટ કાપી નાખીને ઉમેદવાર બદલવાની માગણી અત્યારે કરવામાં આવી રહી છે ત્યારે ભાજપ પ્રદેશના પ્રમુખ મિત્રો સી આર પાટીલ અને ક્ષત્રિય આગેવાનો જેવાઓ મિત્રો ભાજપના નેતાઓ છે તેમની વચ્ચે મિત્રો ગઈકાલથી બેઠકો યોજાઈ રહી છે અને બેઠક બાદ આજે મિત્રો અમદાવાદના ગોતામાં રાજપૂત સમાજના ભવન ખાતે ગુજરાતના રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક બોલાવવામાં આવશે ત્યારબાદ મિત્રો ભાજપના નેતા એવા ક્ષત્રિય આગેવાનો સાથે કોર કમિટીની બેઠક મળશે જેમાં મિત્રો રૂપાલા અંગેના નિર્ણયની ચર્ચા કરવામાં આવશે કારણ કે મિત્રો આ મામલો જે છે તે રાજકોટથી ઉઠીને અત્યારે સમગ્ર દેશભરમાં વિવાદ ચાલી રહ્યો છે તો તેને લઈને મિત્રો આ બધી મિટિંગો બોલાવવામાં આવી રહી છે અને આ બેઠકોની અંદર મિત્રો આપણે આશા રાખીએ છીએ કે કોઈ પણ હવે નિર્ણય આવી જાય અને આ બધું જલ્દી જ મિત્રો સરખું થઈ જાય તો મિત્રો આ અંગે તમારું શું કેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો તો મિત્રો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલો પેટ્રોલ અને ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો છે ભારતમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવું શક્ય છે કે નહીં તેના જવાબમાં મિત્રો ગડકરીએ કહ્યું કે તે સો ટકા શક્ય છે તે મુશ્કેલ છે પરંતુ અશક્ય નથી તેવું મિત્રો નીતિન ગડકરીએ કહ્યું સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે ભારત ઇંધણની આયાત પર સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે આ નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધિ બનાવવામાં આવ કરવામાં આવશે તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું છે એટલે કે મિત્રો નીતિન ગડકરી જણાવે છે કે આપણે જે વાહનો ચલાવીએ છીએ તે માટેનું ઈંધણ જે છે તે બહારથી આયાત કરવામાં આવે છે અને તેનો ખર્ચો સોળ લાખ કરોડ રૂપિયાનો થાય છે તો આ ખર્ચ બચાવીને આ નાણાંનો ઉપયોગ ખેડૂતોના જીવન સુધારવા માટે અને ગામડાઓના વિકાસ કરવા માટે વાપરવામાં આવશે આવશે આવું મિત્રો નીતિનભાઈ ગડકરીનું કહેવું છે ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની સહાય મળશે મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતોને મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવર આપવામાં આવશે જ્યારે મિત્રો આ યોજનાની અંદર દસ રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે જ્યારે મિત્રો પહેલાં યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા આપવામાં આવતા હતા પરંતુ હવે તેને વધારીને દસ હજાર કરવામાં આવ્યા છે તો દરેક જનધન ખાતા ધારકો માટે આ ખુશખબર કહેવાય કારણ કે જનધન ખાતા ધારકો તે મોટે ભાગે ખેડૂતો હોય છે મજૂરો હોય છે અને મધ્યમ વર્ગના લોકો હોય છે તો આવા દરેક લોકોને દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે પહેલાં મિત્રો આ સહાય પાંચ હજાર જ હતી પરંતુ હવે તેમાં વધારો કરીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતીઓ માટે માવઠાના સમાચાર આવી રહ્યા છે તો ગુજરાતીઓએ માવઠા માટે તૈયાર રહેવું કારણ કે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં એપ્રિલ મહિનાની અંદર એટલે કે આ મહિનાની અંદર જ વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે એપ્રિલ મહિનામાં મિત્રો વરસાદ આવશે સાથે જ વાતાવરણમાં આંધી અને વંટોળનું પ્રમાણ વધશે તેવું આંબાલાલનું કહેવું છે સાથે જ મિત્રો એપ્રિલ મહિનાથી લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે જ્યારે ચોમાસા પહેલાના જે મિત્રો છાંટા અમુક વિસ્તારમાં જોવા મળે છે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે તો આ પ્રકારનો વરસાદ મિત્રો ગુજરાતનો આ મહિનાથી જ શરૂ થઈ જશે તેવું આંબાલાલનું કહેવું છે આ કારણે મિત્રો એપ્રિલ મહિનાના બીજા અઠવાડિયામાં જ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત જાણીતા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે તો ગુજરાતીઓએ મિત્રો હવે આ વરસાદ માટે તૈયાર થઈ જવું જોઈએ ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક વીમાને લઈને મોટું નિવેદન આવી રહ્યું છે મિત્રો ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પાક વીમો અને જમીન માપણીના મુદ્દે લડત માટે આગળ આવવા અપીલ કરી છે અને મિત્રો સૌરાષ્ટ્રના દરેક ગામોમાં ઓછામાં ઓછો 10 થી લઈને પંદર કરોડનો પાક વીમો ખવાય ગયા હોવાનો આક્ષેપ પણ પાલ આંબલિયાએ લગાવ્યો છે સાથે જ મિત્રો પાલ આંબલિયાએ જણાવેલ છે કે આપણી ખેડૂતોની અજ્ઞાનતા અસગઠિતતા નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જવું સાથે જ હું એકલો નહીં જાઉં તો શું ફરફર પડશે તેવાળો વિચાર મિત્રો આપણા ખેડૂતોને પાછળ રાખે છે એટલે કે મિત્રો પાલભાઈ આંબલીયાનું એવું કહેવું છે કે ખેડૂતોનો ગુજરાતના હકના ખેડૂતોનો દસ થી પંદર કરોડ રૂપિયાનો પાક વીમો ખવાઈ ગયો છે અને ખેડૂતો જે છે તે નાત જાત અને ધર્મમાં વેચાઈ જાય છે અને મિત્રો એકતા નથી દર્શાવી શકતા જેને લીધે મિત્રો ખેડૂતોની સાથે આવું થાય છે મિત્રો આ વાતને મુદ્દે તમે કેટલા સમજ છો જણાવી આપજો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી ભેટને લઈને ગેસ સિલિન્ડરના ભાવો નવા જાહેર થયા છે મિત્રો એપ્રિલ છે દર તારીખે નવા ગેસ સિલિન્ડરના જાહેર થતા હોય છે તો મિત્રો આ એપ્રિલ મહિનાના ભાવો વિશે વાત કરીએ તો મિત્રો ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ આજથી ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે દિલ્હીમાં મિત્રો કિંમત હવે ત્રીસ રૂપિયા ઘટીને અત્યારે સત્તરસો ચોસઠ રૂપિયા જોવા મળી છે આ પહેલા મિત્રો ભાવ સત્તરસો ને પંચાણું રૂપિયા હતો જ્યારે મિત્રો કોલકત્તામાં હવે સિલિન્ડર બત્રીસ રૂપિયા ઘટીને અઢારસો ને ઓગણએસી રૂપિયામાં અવેલેબલ થવાનો છે તેમજ મિત્રો ગુજરાતની વાત કરી તો ગુજરાતમાં પણ ત્રીસ રૂપિયા સુધીની મિત્રો ગેસ સિલિન્ડરમાં ઘટાડો થયો છે ગયા મહિને મિત્રો જે ભાવ હતા તેનાથી મિત્રો આ મહિને ગેસ સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે તો મિત્રો ચૂંટણી ભેટ આપી છે સરકારે પહેલાં મિત્રો પેટ્રોલ અને ડીઝલમાં પણ ઘટાડો થયો હતો અને હવે મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો ત્રીસ રૂપિયાનો કરવામાં આવ્યો છે અને આ નવા ભાવ મિત્રો આજથી એટલે કે પહેલી તારીખથી લાગુ થશે તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી તો લેપટોપ ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની સહાય મળશે મિત્રો લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયા અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધું હોય તે કિંમતના પચાસ ટકા આ બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મિત્રો તમને મળવા પાત્ર થશે જ્યારે મિત્રો આ સહાય મેળવવા માટે તમારે ધોરણ બાર પાસ તમે હોવા જરૂરી છે અને ધોરણ બારમાં મિત્રો તમારે સિત્તેરની ઉપર પર્સન્ટાઇલ રેન્ક હોવા પણ જોઈએ તો જ મિત્રો તમને આ સહાયનો લાભ મળી શકે આ યોજના માટેના ફોર્મ મિત્રો આવનારા થોડા સમયની અંદર જ એટલે કે દસથી પંદર દિવસની અંદર જ મિત્રો ભરવાના શરૂઆત થવાની છે તો મિત્રો જે પણ મિત્રો એ લેપટોપ સહાય યોજનાની અંદર પચીસ હજાર રૂપિયા મેળવવા હોય તો મિત્રો આ યોજના વિશે જો તમારે વધુમાં જાણવું હોય અને ફોર્મ ભરવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો મિત્રો જેવા જ ફોર્મ ભરવાની શરૂઆત થશે તો હું તમને જણાવી આપીશ તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોરોના કેસમાં ફરી એકવાર વધારો ગુજરાતીઓએ સાવધાન રહેવાની જરૂર છે કારણ કે ગુજરાતમાં મિત્રો ફરી એકવાર કોરોનાએ એન્ટ્રી કરી દીધી છે રાજ્યમાં મિત્રો અલગ અલગ વિસ્તારોમાં કોરોનાના નવા બેતાલીસ એક્ટિવ કેસો નોંધાયા છે જેમાં અમદાવાદમાં મિત્રો સિવિલ હોસ્પિટલમાં ત્રણ દર્દીઓ અત્યારે કોરોનાના સારવાર હેઠળ છે ત્યારે કોરોના સાથે મિત્રો સ્વાઇન ફ્લુના કેસોમાં પણ અત્યારે ગુજરાતમાં લગાતાર વધારો થઈ રહ્યો છે ધીમે ધીમે મિત્રો કોરોનાના કેસ ફરી વધતા જતા લોકોમાં અત્યારે ચિંતાનો માહોલ વધારે જામ્યો છે ત્યારે મિત્રો તમામ દર્દીઓને હાલમાં ઓક્સિજન આપીને તેમની તબિયતમાં સુધારો લાવવાના પ્રયાસો અત્યારે હાથ ધરવામાં આવ્યા છે તો મિત્રો જો તમને કોરોના જેવા લક્ષણો એટલે કે સામાન્ય જેવા લક્ષણો શરદી ઉધરસ અને તાવ જેવા સામાન્ય લક્ષણો જણાય છે તો વહેલી તકે મિત્રો તમારે દવાખાનેથી દવા લઈને સારવાર મેળવી લેવી જેથી કરીને મિત્રો આવા નાના રોગમાંથી આવા કોરોના જેવા સ્વાઇન ફ્લૂ જેવા મોટા રોગનો તમારે સામનો ના કરવો પડે વધારો કરવામાં આવ્યો છે બેથી લઈને મિત્રો દસ હજાર રૂપિયાનો વધારો ફી ની અંદર કરવામાં આવ્યો છે ખાનગી શાળાઓમાં મિત્રો ફીના ધોરણો નક્કી કરવા માટે બે હજાર સત્તરમાં રાજ્યના ચાર ઝોનમાં ફ્રી નિર્ધારણ કમિટીની રચના કરવામાં આવી હતી કમિટીમાં મિત્રો પૂરતા સભ્યોની નિમણૂક થઈ નથી આમ ખાનગી શાળાઓમાં ફી નિર્ધારિત થઈ શકી નથી સૌરાષ્ટ્રના ઝોન માટે મિત્રો બનેલી કમિટીમાં પાંચ માંથી માત્ર બે જ સભ્યો હાલ રહ્યા છે ફી વધારવાના કારણે મિત્રો અત્યારે વાલીઓના બજેટ પર પણ અસર થશે કારણ કે અત્યારે મિત્રો મંદિરનો માહોલ ચાલી રહ્યો છે તેવામાં બાળકોના શિક્ષણની ફી વધારવામાં આવે તો મિત્રો વાલીઓના બજેટ ખોરવાઈ જતા હોય છે બીજી તરફ મિત્રો જોઈએ તો ચૂંટણીને લઈને મોટી જાહેરાતો થઈ રહી છે તેમાં ખાસ શિક્ષણને લઈને જોઈએ તો આમ આદમી પાર્ટીની સરકારે એવી ગેરંટી પણ આપેલી છે કે જો તેમની સરકાર બનશે તો દરેક દેશના દરેક દીકરાઓને મફતમાં મિત્રો એટલે કે ભારત દેશના દરેક દીકરાઓને શિક્ષણ આપવામાં આવશે મફતની અંદર કેવું મિત્રો કહેવામાં આવ્યું છે મિત્રો આ મુદ્દે તમારો શું ભાવ છે તમારો શું મત છે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવો Navi de